નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. આજે હું ગમ્મા પીપળિયા ગામ ભાનુભાઈ મોહનભાઈ પાનસેરિયા એની ત્યાં આવ્યો છું. એ મારો માલ બધો વેચે છે, એને વિશેષ વાત કરીશું. આ બધો માલ મારો છે, એ રાખે છે. બાબરા તાલુકાનું ગામ છે ગમ્મા પીપળિયા. ભાનુભાઈ કેમ છે?
બસ મજામાં મજામાં ધીરુભાઈ, કેમ છે?
કેમ છે? મજામાં?
હા, બસ શાંતિ શાંતિ છે.
શું હાલે છે? શાંતિ છે?
હા,
હું આપણું આઈટમ શું કહે છે?
બસ તમારી આઈટમની ડિમાન્ડ બહુ જ રહેશે.
સારી રહેશે ને? કોઈ ગ્રાહકની ફરિયાદ બરિયાદ કાંઈ ભાનુભાઈ?
હા, ફરિયાદ આવતી નથી. એમાં દાંતના તો હજી અમુક અમુક એવા ગ્રાહક છે.
ઓછી રાખો તો બોટલ.
આ આ દાંતની ડબ્બી છે ટાઈમ અનુકૂળ દંત મંજન.
હા હા
આની તો રિઝલ્ટ એવું છે, અમુક દાંત કઢાવવા જવાના હોય ને એ આનથી અટકી ગયા છે, દાંતના રસી બંધ થઈ ગયા છે અને કાયમી દુખાવો બંધ થઈ ગયા છે. જે દાંત કઢાવવા માગતા હોય, કાયમી રસી રહેતી હોય, એ બધા આનાથી ઈલાજ થઈ ગયા છે અને હાવ નોર્મલ ભાવમાં, એટલે કે સાઠ રૂપિયામાં ઈલાજ થઈ જાય છે. એટલે આનું રિઝલ્ટ બહુ સારું છે. અને હવે અત્યારે એમના સિત્તેર રૂપિયા થયા છે, પહેલાં સાઠ રૂપિયા હતા.
હા, બરોબર.
અને રિઝલ્ટ બહુ સારું છે. દવાખાનું
આજુબાજુના ગામના કોઈ આવે છે? મારે ફોન તો આવે છે.
હા, આજુબાજુનું ગામ થોરખાણ, રાણપર, નડાળા, ત્રમોડા, ઘુઘરાળા, ઈસાપર, મિયા ખીજડીયા, પાનસડા બધા ગામમાંથી અહીંયા આવે છે. વાવડી, મિયા જીવાપર ઘણા ગામમાંથી આવે છે.
હે, બરોબર છે.
અને આ ટાઈમ અનુકૂળ ચૂર્ણ છે, એના માટે કબજિયાત, પછી કબજિયાતના હિસાબે ઘણા દર્દો હોય, માથાનો દુખાવો હોય, હાથ પગ કળતા હોય, તો એના દુખાવા ઘણા પણ કબજિયાતને કારણે દુખાવા હોય તે દૂર થઈ જાય છે. ટાઈમ અનુકૂળ ચૂર્ણ છે, તેનું નામ એવા જ એના ગુણ છે. બહુ સારું કામ છે ધીરુભાઈ.
રેડી, સરસ.
તો હજી આમાં આવીને આવી ક્વોલિટી રાખતા રહેજો અને આથી સુધારો થાય તો એ કરતા રહેજો.
નહીં, ક્વોલિટીમાં કાંઈ ફેરફાર નહીં થાય, નબળી નહીં પડે, પણ જેથી ગ્રાહકનું એકોય વસ્તુમાં કાંઈ પણ ફરિયાદ આવે તરત જ એને પૈસા પાછા આપજો અને એ મને રિપ્લેસ આપજો, એટલે મને ખ્યાલ આવે.
સો ટકા
પણ હજી લગન એટલા કેટલા વર્ષ તમે વેચો છો?
લગભગ છેલ્લા પાંચેક વર્ષથી આવે છું, પણ કોઈને ફરિયાદ આવી નથી એમ.
નહીં આવશે નહીં આપણે,
અને કદાચ કોઈને ફરિયાદ આવે, કોઈ તાસીર અનુકૂળ, તો આખે આખી ડબ્બીના પૈસા પાછા આપી દેવામાં આવે.
બરોબર છે.